મદીનાબેન,
હા.
કયું ગામ તમારું?
પાલનપુર.
પાલનપુર. વિડીયો લીધા પહેલાં તમને તકલીફો હતી, શાની હતી?
ઢીચણની, કમરની, ઢીચણની. હા, ઢીચણમાં ઘસારો થઈ ગયો છે.
હા, ઘસા કિચનની શું તકલીફ હતી? હા, બીજું
ઢાંકણી બદલવાની કે સાહેબ કે છે ને, ઘસારો થઈ ગયો છે, જગા થઈ ગઈ છે એમ ઢેચણમાં.
કેટલા વર્ષથી તકલીફ છે બેન?
10 વર્ષથી આ તકલીફ છે મને.
10 વર્ષથી.
હા.
હવે હું તમને જે હાલ કસરત બતાવેલું એ કસરત કરજો કે સુઈ જાઓ.
હા.
મેં તમને હાલ કસરત કરાવી એ પછી હું વાત કરું છું
અમદાવાદ ક્યાં રહેવું તમારે?
એ
તમને.
અમદાવાદ સરખેજ.
જીવાપુર.
હા, જીવાપુર સરખેજ પોલીસ સ્ટેશન ને એના સામે ચોકલ સોસાયટી.
જીવાપુર.
પહેલી કસરત કઈ કરવાની? પગની મુઠ્ઠી વાળો.
આ મુઠ્ઠી વાળવાની.
મેં દરિયાપુર લગ્ન કર્યા 1970માં.
હા, આ રીતે મુઠ્ઠી વાળવાની. બધા મુઠ્ઠી વાળો. હા, બે વખત વાળો.
ગઈ સાલ 2 વર્ષ લગ્ન કરવાની.
હા, મુઠ્ઠી વાળવાની.
હા.
પછી બીજી કસરત, પગ આમ આમ ખેંચવાના.
છોકરો રિક્ષા ચલાવતો તમારે જેવો, ગઈ સાલે
અરે આમ ખેંચવાના, ખેંચો.
હા, ખેંચવાના.
એક વર્ષ એનાથી 2 વર્ષ ઘરવાળી
આવું 10 10 વાર કરવાનું, બરાબર?
હા.
પછી ત્રીજી કસરત,
47 વર્ષ
એ કહેતા હતા ગોળ ગોળ ફરાવાના, ફેરવાના,
ગોળ ગોળ ફેરવો, ગોળ ગોળ
મારી લક્ઝરી ટક્કર જગ્યા પર ચલાવે.
ફેરવાના.
ફેરવવાની, બરાબર?
કમ્પ્લીટ 12 મહિના થયા.
એમ અને આમ.
કોઈ કીધું કે કંઈક
બરાબર.
પછી ચોથી કસરત, આ લેગામેન્ટ ખેંચવાની, ખેંચો.
કાણોદર 10 કિલોમીટર
પાલનપુર આવે.
ના, આ ઢાંકણ ખેંચવાની.
કાણોદરથી 10 કિલોમીટર પાલનપુર
લશ્કરી વાળા ભમા ભમા આવે ને મારા
હા, ઢાંકણી ખેંચવાની, ખેંચો. હા,
બે ફાર્મ ચલાવવાના મારા.
રાત્રે હોય.
ઢોકળી ખેંચવાની, બરાબર?
ચોથી.
હા, ચોથી કસરત કઈ બતાવી બેન?
અરે, ટીચરની.
કઈ?
બોલો સમીરભાઈ.
ટીચર.
આ ઢોકળી ખેંચવાની.
હા.
હવે પાંચમી કસરત,
પછી કસરત.
ના ના, હમણાં બહાર હતો અડધી કલાક જરા.
હા, આ રીતે, બરાબર? ઊંચો કરો પગ, હવે નીચે કરો, ચલો કરો ઊંચો,
હમ આવતા હમણાં કલાક.
નીચો કરવો. હવે ઓઢણી લાવો તમારી.
હમ
આ પગ ટીચરમાં એકદમ ઓછો થઈ ગયો દુખાવો, પણ આ
હવે પછી વાત કરીએ છીએ આપણે. પહેલાં આ રીતે જે કસરત બતાવવું છે ધ્યાન રાખો.
છોકરાનો છોકરો છે કોલેજ કરે મેડિકલ ડૉક્ટર બને ભાવનગર.
એટલે તમને આ વિડીયો તમને મોકલી આપું હું, તમારે જોઈન કરવાનો છે આ વિડીયો, અને તમારા ઢીચણના
હા.
સરકારી કોલેજમાં એડમિશન મળી ગઈ એટલે ફી બી નહીં, ટકાવારી તો હોય છે, ટકા સારા લાગે તો નંબર લાગી ગયો, સરકારી કોલેજમાં નંબર ના લાગે.
દુખાવા મટી જશે. ઘસરાની કરો ઊંચા, ખેંચી લો. આ કેટલી ઘડી રાખવાનું છે?
એક વર્ષના 16-17 લાખ હોય તો ડૉક્ટર બને.
પાંચ. પાંચ વખત.
5 10 વખત ગણીએ ત્યાં સુધી.
આ પછી 1 લાખ ના હોય.
હા.
એ વર્ષે 1 કરોડનો ખર્ચો હોય તમારે.
પંજા નીચે કરો બેન. હા, બરાબર.
એટલે આને માફ, એટલે ટકાવારીમાં નંબર લાગી ગયો.
હવે આ રીતે કરવાની કસરત.
હા.
મૂકી દો,
ખાલી ખાવા પીવાનો ખર્ચો મહિને 10,000 જેટલો લાગે છે મારે, તો મોકલી આપે.
નીચે મૂકો, રાગે રાગે, ધીમે ધીમે, હો, ધીમે, શાંતિ શાંતિ.
એને પણ પાછળ બની જાય જિંદગી યાર,
હે,
હવે બીજી કસરત છઠ્ઠી બેન,
જિંદગી બની જાય ને.
તો એડમિશન ભર્યું હતું એના ટકાવારી પડે, એટલે મહિને ખાવાનો ખર્ચો 10,000 આવે રહેવાનો, તો દર મહિને મોકલી દઉં.
મુઠ્ઠી પકડો, ઇન્ટરલોક કરો, ગોળ ગોળ ફેરવો.
હા, અવડા હવડી 5, 10 10 વખત, 5 5 વખત, બરાબર?
એટલે કોઈ ટેન્શન નહીં, આપણે ટેન્શન આવે તો ચિંતા. 5 વર્ષ છોકરાની જિંદગી બની જાય, ડૉક્ટર બની જાય એટલે.
નીચે ખાલી આમ બેન,
એ વળી તું કઈ રિક્ષા ને બિક્ષા જવા દે, અમે કટલા નહીં હવે.
એક આ રીતે, બરાબર?
તમે ભણવામાં હોશિયાર હતો એટલે ભણાય.
પછી આ રીતે, બરાબર?
એ સારું ને, પણ ટકાવારી આવી તો જ લીધો
ટકાવારી
છોડો, મૂકી દો.
ને.
આવી જ તો નંબર ના લાગે.
હા, હવે આ કસરત રહી તમારી, એ હવે
નહીં તો ભાઈ 12મું ભણીને ઊભા થઈ જાવ. નીટમાં બહુ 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 24 24 લાખ છોકરા નીટમાં પરીક્ષા હતા, 24 લાખ.
પગ એક ઊંચો કરો. હા, બરાબર.
બોલો, હવે એટલામાં નંબર લગાવવાનો એટલે યાર લાખોમાં. તો પછી તેમાં આપણે
આ રીતે કસરત તમારે કરવાની છે,
એમ.
મુસલમાનનો વળી પાછો
બરાબર?
હા.
હવે બેઠા થાઓ.
એડમિશન ટકાવારી ઊંચો જાય એટલે આટલું કરે છે.
બેન, તમને જે કસરત કરાવી મેં લગભગ અડધો કલાક
હલો.
હા,
જેવી કસરત કરાવી.
હલો.
પલોઠી વળતી હતી પહેલાં?
ના, નથી.
હલો.
પલોઠી વાળો, પલોઠી વાળો,
પણ આટલી નથી વળતી.
હે, હા, ચાલુ છે લે,
આટલી પલોઠી વળતી હતી?
આટલી ના, આટલી બી નથી વળતી.
બતાવો
સાચું બોલજો.
આટલી બી નથી વળતી.
નથી વળતી.
ના, આટલી નથી વળતી. હવે એટલી આટલી વળતી થઈ.
હા તો એટલે ના ફરક પડી જાય કે નથી.
પહેલાં તો સપૂચી નથી વળતી. આ આમ વળતી, આ આમ રાખતી હતી હું પગ. પહેલાં સપૂચી નથી વળતી, પણ આટલી આટલી વળી.
પડાય પેલી હતી જ કે
એટલે આ સોજાના કારણથી છે ને, સોજા ઉતરશે ને એટલે આમ થોડી
કસરત ને એટલે
જે
વળશે.
કસરે કે વહી દે એટલે
હોય પલોઠી વળતી નથી.
નથી.
જબરું કામ.
ના.
અચ્છા, હું આયા પછી તમને કેવું લાગ્યું બેન?
અહીંયા આવ્યા પછી તો ખાસું ફરક લાગ્યું.
કેટલો ફરક લાગ્યો?
આટલો ફરક એટલે આ ઢીચણમાં તો જેમ એકદમ દુખાવો જ મટી ગયો ને એવું લાગ્યું.
પણ અહીંયા કઈ તો હોટલની ખાલી જમીન
એવું લાગ્યું
આમાં થોડું થોડું છે દુખાવો.
સર, પણ લાગ્યું કેવું?
હા, લાગ્યું કસરતથી
સારું. અને આ દવા રે વગર દવાઈ તમને દુખાવા
અહીંયા તો રેત ચકલાસણ સુધી, આ તો ચકલાસણ બી આગે બાજુ કહેવાય.
ફરક પડી જશે.
ફરક પડી ગયો, બરાબર ને? હાલમાં કેટલો ફરક પડ્યો છે?
હા, તો
40-50% ફરક.
એટલો ખરો. સારું.
હા.
બેન, હું 10 વર્ષથી દુખાવો હતો અને બધા ડાક્ટરો હાડવૈદો પાસે ફરી, પણ કંઈ ફરક નહોતું પડતું.
મેં કલ હતો.
ને અહીં આશ્રમમાં આવ્યા પછી ખાસું 50% ફરક પડે છે. ઢીંચણની તકલીફ હતી મારે અને ઘસારો થઈ ગયો હતો, તો અહીં આવ્યા પછી ખાસો ફરક પડી ગયો છે.